નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આગામી 2 દિવસ સુધી અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ ભારે પવન સાથે વરસી શકે છે. રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. આગામી 2 દિવસ સુધી રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર સહિત ઉત્તર gujaratમાં કમોસમી વરસાદનું એલર્ટ છે. ભારે પવન અને ગાજવીજ સાથે માવઠું વરસી શકે છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ahemdabad અને gandhidhamમાં પણ માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. gujaratના મોટાભાગના વિસ્તારમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. બુધવાર અને ગુરુવારે પણ ગાજવીજ સાથે માવઠાની સંભાવના છે. kutch, Banaskantha, Patan, Sabarkantha અને સુરેન્દ્રનગરમાં ભારે પવન સાથે માવઠું વરસી શકે છે. પ્રતિ કલાક 60થી 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ gujaratના 27 જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. રાજ્યમાં હજુ 2 દિવસ માવઠાનું અનુમાન છે. 27 જિલ્લામાં ગાજવીજ સાથે હળવા વરસાદનું અનુમાન છે. સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, મોરબી, અમરેલી, ભાવનગરમાં આજે વરસાદની આગાહી છે. આ ઉપરાંત ગીર સોમનાથ, બોટાદ, kutchમાં આજે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગઈકાલે 14 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી gujaratમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ gujaratમાં હજુ પણ 14 મે એટલે કે આવતીકાલ સુધી વરસાદનું અનુમાન છે. 14 મે બાદ રાજ્યમાં ફરી એકવાર તાપમાન વધતા આકરી ગરમીનો અનુભવ થશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 13 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.